વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 25મી ફેબ્રુઆરીના રોજ ઓખાથી બેટ દ્વારકાને જોડતા સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. રૂપિયા 900 કરોડથી વધુના ખર્ચે બનેલા આ સિગ્નેચર બ્રિજની શું છે વિશેષતાઓ, જોઈએ આ વિશેષ અહેવાલમાં. તમે જે બ્રિજના આકાશી દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ, જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 25મી ફેબ્રુઆરીએ કરશે. ઓખા અને બેટ દ્વારકા ટાપુને જોડતો આ સિગ્નેચર બ્રિજ રૂપિયા 978.93ના ખર્ચે તૈયાર કરાયો છે. ઓખા અને બેટ દ્વારકાને જોડતો ફોર લેન સિગ્નેચર બ્રિજ, જે 900 metre long straddle cable model પર બનેલો છે. બ્રિજની કુલ લંબાઈ 2320 મીટર છે. ઓખા સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 370 મીટર, બેટ સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 650 મીટર અને 900 મીટર કેબલ સ્ટેડ બ્રિજ. આ બ્રિજ બનતા ઓખા અને બેટ દ્વારકા વચ્ચે પરંપરાગત માર્ગોથી જે બોટ દ્વારા યાત્રિકો અને ત્યાંના લોકો દ્વારા જે અવરજવર થાય છે, તેની બદલે હવે બ્રિજનો ઉપયોગ થશે. બોટમાં મુસાફરી માટે અંદાજિત 30થી 40 મિનિટનો સમય લાગતો હતો, જે હવે ઘણો જ ઓછો સમય લાગશે. રાહદારીઓ માટે વ્યૂઇંગ ગેલેરીની પણ સુવિધા કરેલી છે. બ્રિજની માથે વાહનો ઉપરાંત ચાલીને, સાયકલ, ગોલ્ફ કાર્ટ દ્વારા પણ બેટરી ઓપરેટરથી પણ પસાર થઈ શકાશે. રાહદારીઓ માટે, યાત્રિકો માટે ભગવદ્ ગીતાના શ્લોક અને કોતરણી માણવાની સુવિધા પણ રાખવામાં આવી છે, જે ઘણું જ આકર્ષણનું કેન્દ્ર વધારશે, જેથી યાત્રિકો અને પર્યટનમાં વિકાસ થશે. આ બ્રિજથી બેટ દ્વારકામાં આવેલા દ્વારકાધીશના મંદિરના દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓને ફેરી બોટમાં દ્વારકા જવાથી મુક્તિ મળશે, તેમજ બેટ દ્વારકાના લોકોને જીવન જરૂરી સગવડો સરળતાથી મળી રહેશે. સ્થાનિકો આ બ્રિજને લઈને ખુશ છે. જે લોકો દ્વારકાધીશના દર્શન નહોતા કરી શકતા તે હવે સરળતાથી દર્શન કરી શકશે. સાથે જ આ બ્રિજના નિર્માણથી અહીં ઝડપી વિકાસ થશે. આ બ્રિજ પ્રવાસનની સાથે સાથે ગુજરાત અને ભારતની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રગતિની જાણે કે સાક્ષી પૂરી રહ્યો છે. આ બ્રિજ પ્રવાસીઓ માટે પણ એક આકર્ષણનું કેન્દ્ર બની રહે તેવી પૂરી સંભાવના છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશના સતત થઈ રહેલા સર્વાંગી વિકાસના સિગ્નેચર અને સાક્ષી તરીકે આ બ્રિજ એક ઉત્તમ ઉદાહરણ છે. નિપુલ પોપટ, પોરબંદર.
અને બેટ દ્વારકાને જોડતો ફોર લેન સિગ્નેચર બ્રિજ, જે 900 meter long central cable stayed module પર બનેલો છે. બ્રિજની કુલ લંબાઈ 2320 મીટર, ઓખા સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 770 મીટર, બેટ સાઇડ એપ્રોચ બ્રિજની લંબાઈ 650 મીટર અને 900 meter cable stayed bridge છે. આ બ્રિજ બનતા ઓખા અને બેટ વચ્ચે પરંપરાગત માર્ગથી જે બોટ દ્વારા યાત્રિકો અને ત્યાંના લોકો દ્વારા અવરજવર થાય છે, તેના બદલે હવે બ્રિજનો ઉપયોગ થઈ શકશે.
બોટમાં મુસાફરી માટે અંદાજે 30થી 40 મિનિટનો સમય લાગતો હતો, જે હવે ઘણો જ ઓછો સમય લાગશે. રાહદારીઓ માટે વ્યૂઇંગ ગેલેરીની પણ સુવિધા કરેલી છે. બ્રિજના માર્ગે વાહનો ઉપરાંત ચાલીને, સાયકલ, ગોલ્ફ કાર્ટ દ્વારા જે બેટરી ઓપરેટર રહેશે પણ પસાર થઈ શકાશે. રાહદારીઓ માટે, યાત્રિકો માટે ભગવદ્ ગીતાના શ્લોકો અને કોતરણી માણવાની સુવિધા પણ ત્યાં રાખવામાં આવી.
मेरे पीछे सिग्नेचर ब्रिज देख रहे हो, इनसे बेट द्वारका वासियों, यात्रिकों, यहाँ के रहवासियों, हर किसी को बहुत बड़ा फायदा है। जैसे कि मेडिकल सारवार है, यात्रिक को आना जाना मुश्किल था, वो पर सब फायदे ही है। फिर मेडिकल फायदे है, एजुकेशन फायदे।
દ્વારકાધીશના દર્શનથી વંચિત રહેતા હતા, તે લોકો પણ હવે સહેલાઈથી દ્વારકાધીશના દર્શન કરી શકશે અને આ બ્રિજ બનવાથી ખૂબ જ વિકાસ થશે બેટ દ્વારકામાં.